નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ bhar vinanu bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે એક અંકના સાદા સરવાળા શીખી ગયા છીએ. હવે આપણે બે અંકના સરવાળા શીખીએ. કોઈ પણ સંખ્યામાં જેટલા આંકડા હોય તેમાં સૌથી જમણી બાજુનો છેલ્લો આંકડો એકમનું સ્થાન કહેવાય. ડાબી બાજુએ એક એક સ્થાન ખસીએ તો એકમ પછી દશક, સો, હજાર, દસ હજારના સ્થાન આવે. હવે આપણે બે અંકનો સરવાળો કરીએ. વિદ્યાર્થી મિત્રો, એક કરતાં વધારે અંકના સરવાળા માટે એકમની નીચે એકમ અને દશકની નીચે દશકનો અંક આવવો જોઈએ. ઉદાહરણ દ્વારા સમજીએ. એકત્રીસ વત્તા ચોવીસ બરાબર કેટલા? એક કરતાં વધારે અંકના સરવાળા માટે સરવાળાની શરૂઆત હંમેશા એકમના અંકોથી લઈ દશક, સો, હજાર, દસ હજાર તરફ આગળ વધે. સૌ પ્રથમ એકમ અને દશકના ખાના પાડી સરવાળો કરીશું. એકત્રીસમાં ચોવીસ ઉમેરવા માટે દશકના ખાનામાં ત્રણ અને એકમના ખાનામાં એક લખીશું, વત્તા દશકના ખાનામાં બે અને એકમના ખાનામાં ચાર લખીશું. સૌ પ્રથમ એકમના અંકોનો સરવાળો કરીશું, એટલે કે એકની નીચે ચાર અને ત્રણની નીચે બે લખવામાં આવશે. એટલે કે એકમાં ચાર ઉમેરવા માટે એક માટે એક વર્તુળ કરીશું, ચાર માટે ચાર વર્તુળ કરીશું. એક, બે, ત્રણ, ચાર. હવે બધા વર્તુળ ગણીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કે એક વત્તા ચાર બરાબર પાંચ. હવે દશકના અંકનો સરવાળો કરીશું. ત્રણ માટે ત્રણ વર્તુળ કરીશું. એક, બે, ત્રણ. બે માટે બે વર્તુળ કરીશું. એક, બે. હવે બધા વર્તુળ ગણીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કે ત્રણ વત્તા બે બરાબર પાંચ.
દોસ્તો, એકત્રીસની અંદર ચોવીસ ઉમેરતા પંચાવન થશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજો દાખલો શીખીએ. ચોપન વત્તા બત્રીસ બરાબર કેટલા થાય? ચોપનમાં બત્રીસ ઉમેરવા માટે એકમ અને દશકના ખાના પાડી સરવાળો કરીશું. ચોપનમાં બત્રીસ ઉમેરવા માટે એકમ અને દશકોનો સરવાળો કરીશું. સૌપ્રથમ એકમના અંકોનો સરવાળો કરીશું, એટલે કે ચારમાં બે ઉમેરવા માટે ચાર માટે ચાર વર્તુળ કરીશું, બે માટે બે વર્તુળ કરીશું. હવે બધા વર્તુળ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એટલે કે ચાર વત્તા બે બરાબર છ. એકમના અંકોનો સરવાળો છ થશે. હવે દશકના અંકોનો સરવાળો કરીશું. પાંચ માટે પાંચ વર્તુળ કરીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ત્રણ માટે ત્રણ વર્તુળ કરીશું. એક, બે, ત્રણ અને હવે બધા વર્તુળ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે કે પાંચ વત્તા ત્રણ બરાબર આઠ. ચોપન વત્તા બત્રીસ બરાબર છ્યાસી.